ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક બ્રેન્ડ ન્યૂ વ્લોગમાં. આજના એ ખમીર જાઉં સૂર્યો માલ જમા કરાવવા, અને આયુષ્ય બીમાર થઈ ગયો છે 2-3 દિવસ ત્યાં, તો એની મમ્મી એને હોસ્પિટલ લઈ જાય છે એરી. તો ઘરેથી નીકળી ગયા છે, એ તો રોડે પહોંચી ગયા છે, હું પાછળથી જાઉં છું રહ્યો. હું આમ તો થેલા મૂકી આવ્યો હતો, પણ અહીંયા રોડ સુધી આવ્યો હતો, તેને ઘરે મૂકવા ગયો હતો પાછો, અને હવે રોડે જાઉં છું રહ્યો. તો બને રહેજો આજના વ્લોગમાં. બસમાં જગ્યા મળી નથી ને ઊભા ઊભા જઈ છીએ હું ને સુરેશભાઈ. ભલે આયુષ લઈ લેજો દવા હવે.
ગાંધીધામ, આદિપુર, અંજાર, ભુજ, નખત્રાણા, માતાના મઢ, નારાયણ સરોવર.
બસ તો હતી મોડી રૂટની, તો આપણે ભક્તિ ટ્રાવેલ્સમાં ચડી ગયા છે. 11 વાગ્યા છે અત્યારે. તો 1:05 થઈ ગઈ છે ને આપણે લાખોદ પાટી ઉતરી ગયા છે. અને અજીતભાઈને ફોન કરી દીધો છે કે તેડવા મૂકજો કોઈકને, કેમ કે થેલા બહુ વજનવાળા છે ને હા ભચાઉ બસ સ્ટેશનથી ચોકડી સુધી પહોંચવા માટે પણ હેરાન થઈ ગયા હતા. તો અજીતભાઈને ફોન કરી દીધો છે કે લઈ જાય, લેવા તેડવા આવે છે, તો આપણે ત્યાં સુધી રાહ જોઈએ અહીંયા. ચાલો ત્યારે મામા આવી ગયા છે લેવા આપણાને, તો બેસી જાય.
અને વિડીયો એકદમ સારો બનાવજે, મસ્ત લાઈક સારી મળે, લાઈક અને ફોલોવર જરૂર કરજો.
અરે thank you. લ્યો મામાએ કહી દીધો છે, હવે બધાને સબસ્ક્રાઈબ કરી લેવાનું છે જે પણ જોવો એ વિડીયો. ચાલો તો હવે નીકળી જાય,
અને માખણ આવી ગયા છીએ. શું કર્યું?
સાઈડમાં રાખવા દો. હા જવા દે વાલા.
ચાલુ રાખજે, જાવ દે.
મારો બેટો હોરન કેમ વાગે?
સારું ચાલો તો હું જમી આવું ને તમે એ આપી લ્યો, પછી આવું, બરાબર?
હા હા, ભલે ભલે.
ચાલો ત્યારે અહીંયા ભગવાનજીભાઈ કાપડ માપે છે તેને આપણે ત્યાર લગી જમી આવી. જમવાનું રેડી થઈ ગયું છે. ચાલો ત્યારે આજે ખમીર ભોજન લઈ લઈ. જમીને પરવારી ગયા છીએ અને અજીશભાઈની જમે છે રહ્યા, તો ત્યાં લગી આપણે આરામથી બેસીએ. અહીંયા ચોકલેટ પણ મળી છે તો ચોકલેટ ખાઈ. અહીંયા એક ગ્રુપ ફોટો લઈ આપ્યો છે અમને, ગ્રુપ ફોટો લેવાનો હતો તો. ચાલો ત્યારે ખમીરમાંથી નીકળી ગયા પાછા ને ધનજી મામા પાછી આપણાને મૂકવા પાછા આવે છે, લેવા આવ્યા હતા ને મૂકવા આવે છે.
લાખો ચોકડી મૂકી આવીએ છીએ અને 2 કલાકમાં પછી હાજરી પહોંચી જશે.
ધનજી મામાની સર્વિસ બાકી સારામાં સારી છે, મસ્ત જમાડી દીધા ને હવે પાછા મૂકવા આવે છે. તો ધનજી મામા આપણાને લાખોદ પાટી ઉતારી ગયા છે ને હવે ભક્તિ ટ્રાવેલ્સ આવે એટલે ભક્તિ ટ્રાવેલ્સમાં વળી પાછું ચડી જવાનું છે ભચાઉ સુધી. ભચાઉથી પછી હાથ ધોઈ. આમ તો દર વખતે અમે સકડો બાંધેલો જ છે, એમાં જ આવીએ છીએ, પણ આ ફેરે આવવાનું નહોતું અને પાછળથી આવ્યા એટલે એકલા આવવું પડ્યું. અને માલ પણ આ ફેરે કાંઈ એટલું લીધું નથી કે માલ પણ હતું એટલે માલ એવડું લીધું નથી. તો આપણે અહીંયા હવે ભક્તિની વાટ જોઈ, ભક્તિ ટ્રાવેલ્સની. ભક્તિ ટ્રાવેલ્સ આવે એટલે આપણે એમાં બેસી જાય. લગભગ તો આવી જ ગઈ છે. ચાલો આવી ગઈ છે તો બેસી જાય. ભક્તિ ટ્રાવેલ્સમાં ઉતરીને હવે આપણે આ ધોઈવારી લક્ઝરીમાં જવાનું હતું, પણ આ ધોઈવારી લક્ઝરી આજે બંધ છે બપોર પછી. તો હવે પોટલા લઈને હવે પહોંચાડવા રિક્ષા સુધી ને બસ સ્ટેશન સુધી મુશ્કેલ પડશે. તો આપણે હવે ચાલતા જતા હતા ને વચમાં આવી ગઈ છે પાણીપુરી. ચાલો પાણીપુરી ખાઈ લઈને પછી વિચારી આવે કે શું કરવું આનું. ગામ ફરી ફરીને પાછા આવી ગયા છે બસ સ્ટેશન. તો અહીંયા 5:30 બસ લાગશે એમ કે છે કંથકોટ માટેની, તો અહીંયા તો જશે. તો અડધો કલાક હવે અહીંયા વેટ જ કરી લઈ બીજી બસમાં ગયા કરતા. ભચાઉ બસ સ્ટેશન કલાક એક બેસી બેસી હવે પાછા ચડી ગયા છીએ આપણે સામખિયાળી બસમાં. ખાયા પીયા કુછ નહીં, ગ્લાસ થોડા બારાના એવું થઈ ગયું છે. આવો હતો આજનો દિવસ. રાતના 11:30 ઉપર થઈ ગયા છે અને વિડીયોની એડિટિંગ હજી હવે કરવાની છે. બધા સૂઈ ગયા છે આમ તો આયુષને બધા, અને વિડીયોની એડિટિંગ હજી હવે કરવાની છે. 7 વાગે હું ઘરે આવી ગયો હતો. ઘરે આવ્યો તો બધા છોકરા મોબાઈલ મોબાઈલ કરતા હતા કે મોબાઈલ જોયો નહોતો, તો એ બધા પછી સાંજે મોબાઈલ આવ્યા પછી મોબાઈલ લઈ લીધો બધે વારા ફરતી. અને હંસા રસોઈ કરતી હતી, તો અમે હું હંસા કારણે બેસીને આજ તો વણવાનું કાંઈ હતું નહીં તો વાતો કરીને પછી જમીને અમૃત આવ્યો તો તે થોડી વાર બેઠા આટલી વાર. કાલે એક સાળ, જે નનકી સાળ છે એને મોટી કરવાની છે, તો એની થોડીક ચર્ચા કરતા હતા. ચાલો આજના વિડીયોની એન્ડ કરી.